નમસ્તે પ્રિય મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે, જ્યાં અમે તમને રહસ્યમય અને અનોખી માહિતી આપીએ છીએ. આજે અમે એક એવી માહિતી લાવ્યા સવી કે શુક્રવારની રાત દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવાની ઉત્તમ તક લાવે છે. જો તમે ઈચ્છો છો કે પૈસા ટકી રહે, તમારા ઘરમાં સમૃદ્ધિ રહે, તમારા સંબંધોમાં મધુરતા રહે અને નાણાકીય મુશ્કેલીઓ વિનાનું જીવન જીવાય, તો આજે અમે તમને 10 સરળ કાર્યો વિશે જણાવીશું જે શુક્રવારે રાત્રે બપોર વાગ્યે કરવામાં આવે તો તમારું ભાગ્ય બદલી શકે છે. આ મોટા કાર્યો નથી, તે નાના છે, પરંતુ જો તમે પૂરા હૃદયથી કરો છો તો તે ચોક્કસ અજાયબીઓ કરશે. પરંતુ પ્રિય મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા મારી તમને એક નાની વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, તેને બિલકુલ ચૂકશો નહીં, કારણ કે આ માહિતી ખૂબ જ કિંમતી છે. અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરો જેથી અન્ય લોકોને પણ ફાયદો થાય. અને હા મિત્રો, વિડીયોને એક સુંદર લાઇક આપો અને જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ અને આશીર્વાદ મેળવવા માંગો છો અને તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લવાનું ભૂલશો નહીં અને વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી તમને શક્ય તેટલી વહેલી તકે આવી માહિતી મળી શકે. અને હા પ્રિય મિત્રો, જુઓ, વાત એ છે કે અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ, તે અમારું કામ છે. હવે તમે માનો કે ના માનો તે તમારી ઈચ્છા છે. પણ મિત્રો, હું એક વાત ચોક્કસ કહીશ કે જો તમે માનો છો તો તમારી નૈયા પાર થઈ જશે. આ વિડીયોને અંત સુધી જોયા પછી તમારે કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડશે નહીં. બાકી તમારી ઈચ્છા છે, તમે પોતે ખૂબ સમજદાર છો. તો પ્રિય મિત્રો, ચાલો આપણે વધુ વિલંબ કર્યા વિના આ વિડીયોને શરૂ કરીએ. નંબર દશાંશ એક, દીવો અને લવિંગની રહસ્યમય વિધિ છે. શુક્રવારે રાત્રે બપોર વાગ્યે એક નાનો શુદ્ધ ઘીનો દીવો લો. તેમાં બે આખા લવિંગ મૂકો. તેને પ્રગટાવો અને દેવી લક્ષ્મીની સામે મૂકો. આ સમયે કોઈ લાંબા મંત્રો કે પ્રાર્થનાની જરૂર નથી. ફક્ત માનસિક રીતે દેવી લક્ષ્મીને પ્રાર્થના કરો, મારા ઘરમાં ક્યારેય પૈસાની કમી ન રહે. સળગતા ઘી સાથે લવિંગની સુગંધ એક અનોખી ઉર્જા ઉત્પન્ન કરે છે. આ વિધિ એટલી સરળ છે કે કોઈપણ તેને કરી શકે છે. તેને સતત 3 શુક્રવારે કરો અને જુઓ કે તમારી નાણાકીય પરિસ્થિતિ ધીમે ધીમે કેવી રીતે સુધરે છે. લોકો કહે છે કે આ ઉપાય અપનાવ્યા પછી તેમના બાકી પગાર છૂટી ગયા, દેવા છૂટી ગયા અને ક્યારેક તેમને અણધાર્યા પૈસા પણ મળ્યા. નંબર 2, દેવી લક્ષ્મીને બોલાવવાનો એક સાબિત મંત્ર છે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મી તમારા ઘરે આવે, તો મધ્યરાત્રિ બપોરે બપોર વાગ્યે આ મંત્રનો જાપ કરો, શ્રી શ્રી લક્ષ્મીભ્યો નમઃ. ફક્ત આ એક પંક્તિ 108 વખત.
તે કોઈ મોટી વાત નથી, પરંતુ આ કરતી વખતે તમારા મનને સંપૂર્ણપણે શાંત રાખો. તમારા હાથમાં મોબાઈલ ફોન કે ટીવી ન રાખો. ફક્ત દેવી લક્ષ્મીનું ચિત્ર જુઓ અને આ મંત્રનો જાપ કરતા રહો. જ્યારે તમે સતત 11 શુક્રવાર સુધી આ મંત્રનો જાપ કરો છો, ત્યારે એક ચક્ર રચાય છે જે તમારા ભાગ્યને બદલવાનું શરૂ કરે છે. ઘણા લોકોને પ્રમોશન મળ્યું છે, વ્યવસાયમાં નફો વધ્યો છે અને કેટલાકને અટકેલા પૈસા પણ મળ્યા છે. નંબર દશાંશ 3, શુક્રવારે મધ્યરાત્રિ બપોરે બપોર વાગ્યે ચાંદીનો એક નાનો ટુકડો લો. તેને ગંગાના પાણી અથવા સ્વચ્છ પાણીથી ધોઈ લો અને તેને તમારા પર્સમાં રાખો. કંઈ ન બોલો, કોઈ મંત્ર નહીં, ફક્ત તેને રાખો. ચાંદી ચંદ્ર સાથે સંકળાયેલી છે, જે શાંતિ અને સમૃદ્ધિનું પ્રતીક છે. જ્યારે તમે આ વિધિ કરો છો, ત્યારે તમે બીજા દિવસે સવારે જોશો કે ખર્ચ કરવા છતાં પૈસા સ્થિર રહે છે. ક્યારેક તમારું પાકીટ ખાલી થતું નથી અને પૈસા વારંવાર આવતા રહે છે. નંબર દશાંશ 4, સાવરણીને નમન કરો. તે વિચિત્ર લાગે છે, પરંતુ સાવરણીને ધનની દેવી માનવામાં આવે છે. શુક્રવારે રાત્રે બપોર વાગ્યે સાવરણીને સાફ કરો, તેના પર તમારો હાથ રાખો અને ફક્ત કહો, હે માતા, મારા ઘરમાં ક્યારેય ગરીબી ન આવે. સાવરણી એ સફાઈનું સાધન છે, પરંતુ જો તેની સાથે આદરપૂર્વક વર્તન કરવામાં આવે તો તે દેવી લક્ષ્મીનું કાયમી નિવાસસ્થાન સુનિશ્ચિત કરે છે. યાદ રાખો, બીજા દિવસ સુધી કોઈને સાવરણીનો ઉપયોગ ન કરવા દો. તેને એક ખૂણામાં મૂકો અને સવાર સુધી તેને સ્પર્શ કરશો નહીં. નંબર દશાંશ 5, તુલસીને દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. શુક્રવારે રાત્રે બરાબર બપોરે બપોર વાગ્યે તુલસીના છોડ પાસે ઘીનો દીવો પ્રગટાવો. કોઈ મંત્રો નહીં, કોઈ જટિલ વિધિ નહીં. ફક્ત દીવો મૂકો અને 2 મિનિટ માટે તમારી આંખો બંધ કરો. વિચાર કરો, હે માતા, જેમ આ દીવો બળે છે, તેમ મારું ઘર હંમેશા પ્રકાશ અને સમૃદ્ધિથી ભરેલું રહે. આવા નાના કાર્યો ખૂબ જ શક્તિશાળી છે. તે ઘરમાં સકારાત્મક ઊર્જા લાવે છે, તકરાર ઘટાડે છે અને નાણાકીય સુખાકારીમાં સુધારો કરે છે. નંબર દશાંશ 6, કપૂર એક એવી વસ્તુ છે જે તરત જ નકારાત્મક ઊર્જા બહાર કાઢે છે. શુક્રવારે રાત્રે બપોર વાગ્યે એક નાના વાટકામાં કપૂર પ્રગટાવો અને તેને ઘરની આસપાસ ફેરવો. ખાસ કરીને ઉત્તર દિશામાં, કારણ કે આ દિશાને દેવી લક્ષ્મીની દિશા માનવામાં આવે છે. જ્યારે તમે કપૂર ફેરવીને કહો છો કે, માતા લક્ષ્મી, મારા ઘરમાંથી દુષ્ટતા અને ગરીબી બંનેને દૂર કરો, ત્યારે ઘરમાં એક અલગ પવન ફૂંકાય છે, જે ફક્ત સકારાત્મકતા લાવે છે. કપૂરની સુગંધ મનમાં શાંતિ લાવે છે અને ઘરને શુદ્ધ કરે છે. નંબર દશાંશ 7, જે તિજોરીમાં તમે તમારા પૈસા રાખો છો તેને પણ શક્તિની જરૂર હોય છે. શુક્રવારે રાત્રે બપોર વાગ્યે થોડું સિંદૂર લો અને તે જ જગ્યાએ પ્રકાશનું તિલક લગાવો.
મનમાં, હે માતા, મારું ધન સુરક્ષિત રહે અને તે વધતું રહે. આ કરવાથી ખાતરી થશે કે તમારી તિજોરી હંમેશા ખાલી રહેશે. ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે જ્યાં સિંદૂરનું તિલક લગાવવામાં આવ્યું હોય ત્યાં પૈસા ક્યારેય જતા નથી. સિંદૂરમાં દેવી માતાની શક્તિ હોય છે અને જ્યારે તમે તેને સંપત્તિના સ્થાન પર લગાવો છો ત્યારે દેવી માતાના આશીર્વાદ ત્યાં રહે છે. નંબર દશાંશ 8, કલ્પના કરો કે તમે ગાયને ગોળ ખવડાવી રહ્યા છો. જો તમે મધ્યરાત્રિએ ઘરની બહાર ન નીકળી શકો તો કોઈ વાંધો નથી. તમારી આંખો બંધ કરો અને કલ્પના કરો કે તમે એક મીઠી ગાયને ગોળ ખવડાવી રહ્યા છો. ગાયને દેવી લક્ષ્મીનું વાહન માનવામાં આવે છે. જ્યારે તમે આ લાગણી સાથે જોડાઓ છો ત્યારે તેનો ખરેખર જે પ્રભાવ પડે છે તે જ અસર થાય છે. અને જો શક્ય હોય તો બીજા દિવસે સવારે એક વાસ્તવિક ગાયને થોડો ગોળ ખવડાવો. આ તમને ફક્ત પુણ્ય જ નહીં પરંતુ તમારા ઘરમાં સંપત્તિ અને ખુશી બંને લાવશે. નંબર દશાંશ 9, શુક્રવારે રાત્રે બપોરે બપોર વાગ્યે તમારા મનમાં એક સુંદર થાળીની કલ્પના કરો. તેના પર ખીર મીઠી, સફેદ, સુગંધિત મૂકો. હવે કલ્પના કરો કે તમે આ ખીર દેવી લક્ષ્મીને અર્પણ કરી રહ્યા છો. કંઈ પણ ન બોલો, ફક્ત કલ્પના કરો કે દેવી લક્ષ્મી તેને સ્વીકારી રહી છે. લાગણીઓ સૌથી મહત્વપૂર્ણ છે. તમે હૃદયથી જે પણ કરો છો તે સાચું પડે છે. તમે જોશો કે તમારું જીવન ધીમે ધીમે તમારા નાણાકીય સંબંધો અને વિચારોમાં મીઠાશથી ભરાઈ જશે. નંબર દશાંશ 10, થોડી હળદર લો અને તેને પાણીમાં ભેળવો. હવે શુક્રવારે રાત્રે બપોર વાગ્યે તમારા ઘરના મુખ્ય દરવાજાની બંને બાજુ હળદરનું પાણી છાંટો. આનાથી ઘરમાં સૌભાગ્ય આવે છે. હળદર દેવી લક્ષ્મીને ખૂબ પ્રિય છે. જ્યારે તમે દરવાજા પર હળદરનું પાણી છાંટો છો ત્યારે ફક્ત સારા લોકો, સારી ઊર્જા અને ધનના કિરણો પ્રવેશ કરે છે. દરવાજો સ્વચ્છ અને ઉર્જાવાન રહે છે, જે ગરીબીને દૂર રાખે છે. હવે વિચારો કે તમને આમાંથી કેટલા કાર્યો કરવામાં મુશ્કેલી પડશે? જવાબ છે કોઈ નહીં. તે બધા એટલા સરળ છે કે કોઈપણ તેમને કરી શકે છે, પછી ભલે તે વિદ્યાર્થી હોય, વેપારી હોય કે ગૃહિણી. કોઈ મોટી વસ્તુઓની જરૂર નથી, કોઈ મોટા ખર્ચની જરૂર નથી. ફક્ત સાચા હૃદય, શુક્રવારની રાત અને થોડી ભક્તિ. જો તમે આ 10માંથી 5 પણ કરો છો તો તમારું નસીબ ધીમે ધીમે બદલાશે. અને જો તમે બધા 10 કરો છો તો સમજો કે દેવી લક્ષ્મી પોતે તમારા દરવાજા પર ખટખટાવતા આવી રહ્યા છે. તો આ શુક્રવારે રાત્રે બપોર વાગ્યે સૂઈ જશો નહીં, કારણ કે આ તમારા ભાગ્યને બદલવાનો અને દેવી લક્ષ્મીને આરાધના કરવાનો સમય છે. પ્રિય મિત્રો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જણાવો.
જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તો તમે માતા લક્ષ્મીનો પ્રેમ, સ્નેહ, આશીર્વાદ મેળવવા માંગો છો અને માતા લક્ષ્મી તમારા ઘરમાં નિવાસ કરે અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો વિડીયોને ઝડપથી લાઇક કરો અને તમારી પોતાની યુટ્યુબ ચેનલ શ્રેષ્ઠ વાતોને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં ચોક્કસપણે જય લક્ષ્મી માતા લખો.